હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો વેદ ડિજિટલ એજ્યુકેશનમાં યુનિટ સાથે સોલ્યુશન જોવાના છીએ તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આલા બે લાયકન પ્રેસ કરો જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે વિડીયો લાઈક કરો તમારા મિત્રો દોસ્તોને શેર કરો તો વન આઈ વિલ બી ધેટ તો વિદ્યાર્થી મિત્રો આનું સરસ મજાનું સોલ્યુશન તેમજ ભાષાંતર આપને આપવામાં આવેલું છે તો એના બધાના જે વિડિયો છે એ વિડિયો તમારે જો જોવાના હોય તો તમે જોઈ શકશો ક્યાંથી આપણે વેડ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાંથી ત્રણ થી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો પરીક્ષા માટે ઉપયોગી પેપરો એકમ કસોટી સ્વાધ્યાન પોથી પ્રોજેક્ટ બુક

અને એના પરથી તમને જે કોષ્ટક પૂછવામાં આવ્યું છે એ તમારે પૂરું કરવાનું છે ધ ચાઇલ્ડ વોન્ટ્સ ટુ બી ટ્રી ઓસન રેંગ ઓફ માઉન્ટેન્સ ધ ચાઇલ્ડ ડઝ નોટ વોન ટુ બી અ સાયન્ટિસ્ટ ન્યૂઝ રીડર પાયલોટ ડાન્સર લોયર ડોક્ટર ડીજે કોમ્પ્યુટર પ્રોગ્રામર મ્યુઝિશિયન બ્યુટીશિયન એક્ટિવિટી વન બી તમારા સપના વિશે વિચારોને નીચે આપેલી કાવ્યની અધૂરી કડીઓ આગળ વધારો આઈ એમ નોટ ગોઈંગ ટુ બી અ પોલીસ મેન ઓર અ ફાયરમેન આઈ વિલ બી ધ કિંગ ઓફ ધ ફોરેસ્ટ આઈ આઈ વિલ બી ધ એમ નોટ ટુ બી કોમ્પ્યુટર ઓપરેટર ઓર સોફ્ટવેર ડેવલપર આઈ આઈ વિલ વિલ બી બી અ હગ એનિમલ ધ એક્ટિવિટી ટુ રીડ ધ ફોલોઇંગ ટેક્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તમારે અહીંયા સાધુ વિલેજર ટુ એમની વચ્ચેનો જે સંવાદ છે એ વાંચવાનો છે અને એના પરથી તમારે પ્રશ્નોના જવાબ છે क्वेश्चन हाउ मेनी गोल्ड कोइन डीड साधु नीड्स फॉर पूजा द साधु नीड्स नीडेड टू गोल्ड कोइन्स ऑफ फॉर पूजा तेनाली रामन प्लक्ड द फर्स्ट हेयर ऑफ साधुस बियर्ड हु ट्राइज टू एस्केप तो साधु साधु वाज फैक्ट ट्रू हु स्पीक द सेंटेंस आई एम द लकीस्ट मैन इन द वर्ल्ड तेनाली रामन Find out the ramming word from the dialogue, some come. We get the things without paying money is called free. Find out two words from the dialogue ending with lies, quickly, proudly, directly. Find out the opposite words from the dialogue, real fact, poor, rich. Find out a sentence with a connecting word and from the dialogues. So, Raman pushes the crowd aside and rushes to the sadhu. Find out a sentence with a connecting word but from the dialogue. The sadhu protests a lot but the villagers plucks a hair. Find out two sentences similar to the following sentence. You are the greatest musician in the world. You are the greatest saint in the world. I am the luckiest man in the world. Suddenly he plucked out a hair from the Sadhu's beard. Unscrabble the word and making meaningful spelling Give Child Family won please chase Write four sentence on I want to be the activity to be Udan Pramatus Braban Ice cream for ice cream. एक्झाम्पल प्रमाणे लिखवाना છે બરાબર રાહુલ કેન રાઇડ અ હોર્સ રાહુલ કેન સ્પીક ઇંગ્લિશ રાહુલ કેન રિપેર અ બાઇક અમૃતા કેન રીડ ઇંગ્લિશ અમૃતા કેન પ્લે ગીટાર અમર કેન સ્પીક જર્મન અમર કેન સ્વીમ મમતા કેન ડ્રુ બ્યુટીફુલ પિક્ચર મમતા કેન પ્લે ટેબલા રામકન કેન રન ફાસ્ટ બાકીના બધા કે નોટ વાળા છે રાઇટ યોર એન્ડ યોર ફ્રેન્ડ્સ ઇન્ફોર્મેશન એન્ડ કમ્પલીટ ધ ટેબલ નેમ કેન કે નોટ बराबर मित्र फ्रेंड वन टू थ्री फोर फाइव बराबर नॉट राइट अ पेरेग्राफ फ्रॉम द टेबल गीवन एक्टिविटी थ्री बी बराबर जो आकाश कैन रीड गिटार बट ही कैन नॉट रीड इंग्लिश अमृता कैन प्ले चेस बट कैन नॉट प्ले क्रिकेट परम कैन सिंग अ सॉन्ग बट ही कैन नॉट प्ले तबला राजेश कैन राइड बाय बट ही कैन नॉट राइड बाइक શ્વેત કેન રાઈટ હિન્દી બટ હી કેન નોટ રાઇટ ઇંગ્લિશ અમૃતા કેન પ્લે ચેસ બટ સી કેન નોટ પ્લે ક્રિકેટ તેજસ કેન રિપેર રેડિયો બટ હી કેન નોટ રિપેર એક્ટિવિટી ફોર એ કમ્પ્લીટ ધ પેરેગ્રાફ બરોબર ગાય વિષયનો પેરેગ્રાફ છે તમારે કમ્પ્લીટ કરવાનો છે ત્યાર પછી રીડ ધ ડાયલોગ એન્ડ અન કમ્પ્લીટ ધ ટેબલ ડાયલોગ વાંચીને નુ નો યુ કેન નોટ યસ આઈ કેન્ટ ઇટ ઇઝ રેડી હિયર ઇટ ઇઝ એક્ઝામ્પલ ધરમ અને ધવલ ધાર્મિક અને હેત રાધિકા અને સહેજલ હેમાનશી અને નીતાક્ષી દર્શિલ અને મોહિત ત્યાર પછી આગળની એક્ટિવિટી પ્રમાણે રીડ ધ ડાયલોગ સરિતા એન્ડ અમૃતા સરિતા એન્ડ અમૃતા શુડ નોટ શુડ નોટ સિક્સ બી કમ્પ્લીટ ડાયલોગ બાય ગીવન સજેશન Example 1-2 Parthi Pelu Rahul is not obeying his parents. Raj does not wear helmet while riding a bike. Rohit is not talking medicine prescribed by the doctor. Raman is spitting on the rod. Kavita is testing kissing animals in the zoo. Hamil eats junk food daily. एक्टिविटी 6 सी मैच ए एंड बी पहला में 3 जो બીજામાં 5 ત્રીજામાં 1 ચોથામાં 2 પાંચમાં 4 છઠ્ઠામાં 9 સાતમામાં 6 આઠમાંમાં 10 નવમાંમાં 7 અને 10માંમાં 8 ત્યાર પછી સ્ટડી ધ પિક્ચર એન્ડ ફ્રેમ સેન્ટેન્સ યુઝિંગ શુડ એન્ડ શુડ નોટ બરાબર શુડ પરથી વાક્યો ચાર લખેલા છે શુડ નોટ વી શુડ નોટ સેક હેન્ડ્સ વી શુડ નોટ ગેધર ચાલો એક્ઝામ્પલ પ્રમાણે મિત્રો તમારે લખવાના છે વેર આર યુ ગોઈંગ ધી સન્ડે આઈ મે ગો ટુ અ ગાર્મેન્ટ શોપ હાઉ આર યુ ગોઈંગ ટુ ધ કોલેજ આઈ મે ગો ટુ ધ કોલેજ બાય કાર વોટ આર યુ ટોકિંગ ઇન લંચ બરાબર તો એ અને બી વચ્ચેનો જે સંવાદ છે બરાબર આમાંથી ખાલી જગ્યામાંથી તમારે યોગ્ય શબ્દ પસંદ કરીને લખતો જવાનો રહેશે ક્લિયર ચાલો ત્યાર પછી ફિલ ઇન ધ બ્લેન્ક અહીંયા મે ગો મે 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 ટેક બ્રિંગ ઓપન મે વોચ મે મે એગ્રી મસ્ટ એ પ્રમાણે તમારે મૂકવાની છે એક્ટિવિટી આઠ ઈ મસ્ટ નોટ સ્પીડ એની ફેર ઈ મસ્ટ નોટ કટ ધ ટ્રી ઈ મસ્ટ કીપ સાયલન્સ ઈ મસ્ટ નોટ થ્રો બનાના સ્કીન ઓન ધ રોડ ઈ મસ્ટ ફોલો ધ ટ્રાફિક રૂલ્સ ચાલો એમના પરથી તમારે પેરેગ્રાફ સરસ મજાનું છે એ મુદ્દા પરથી તમારે આખો પેરેગ્રાફ તૈયાર કરવાનો રહેશે બરાબર ત્યાર પછી આપણે ખાલી જગ્યા પૂરવાની છે મે કેન મસ્ટ ત્યાર પછી ક્યુઆર કોડ સ્કેન કરવાનો એક્ટિવિટી એના પરથી પ્રશ્ન પૂછે છે વોટ ઇઝ ધ નેમ ઓફ ધ ફર્સ્ટ રાઉન્ડ વોટ આર ધ નેમ ઓફ ધ ટીમ્સ ઇન ધ ક્વિઝ વોટ વુડ યુ લાઈક ટુ બીકમ વેન યુ ગ્રો અપ વે ફ્રેમ થ્રી ક્વેશ્ચન યુઝિંગ તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થયું છે તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો ચેનલમાં નહીં ચેનલ સબ્સ્ક્રાઇબ કરો વિડીયો લાઈક કરો અને કમેન્ટ કરો બરાબર જરૂરી સૂચન સાથેની જે કંઈ કમેન્ટ હોય એ કરશો તો આપણે એમાં જરૂરી ચોક્કસ સુધારા વધારા કરીશું ત્યાં સુધી રાખીએ અસ્તુ જય હિન્દ જય ભારત